મોહનથાળને પણ ભૂલાવી દે તેવી એકદમ નવી જ રીતે ખાંડ વગર, ચાસણી લીધા વગરની બરફી બનાવીશું. એના માટે 4 ટેબલ સ્પૂન ઘી લેશું, 1 કપ બેસન લેશું. બેસનને સારી રીતે શેકી લેશું તો સરસ રીતે બેસનમાં છે ને કલર ચેન્જ થઈ જાય, ઘી છૂટું પડી જાય ને ત્યાં સુધી તમારે શેકવાનો. આ રીતે એકદમ લાઇટ વેટ થઈ જશે. પછી આપણે એમાં 1 કપ રવો એડ કરીશું. રવો છે ને અહીંયા ઝીણો લેવાનો છે. સારી રીતે મિક્સ કરી એને પણ સરસ રીતે ઘી છૂટું પડી જાય ત્યાં સુધી શેકી લેવાનો. તો દરેક દાણો સરસ રીતે શેકાઈ જાય ને પછી આમાં દાણેદાર બનાવવા માટે આપણે 1/4 કપ જેટલું દૂધ એડ કરીશું. થોડું થોડું કરી એડ કરવાનું, મિક્સ કરવાનું. આ રીતે સરસ ડ્રાય થઈ જાય ને પછી આપણે 1 કપ ગોળમાં થોડું પાણી એડ કરી અને આ રીતે પતલી ચાસણી તૈયાર કરી લેવાની. અને એક તારની ચાસણી મેં તૈયાર કરી છે, મિક્સ કરી દઈશું. તો આપણું મિક્સર સરસ રીતે આ રીતે ડ્રાય થઈ જાય. ફ્લેવર માટે એલચી પાવડર એડ કરી પ્લેટમાં સેટ કરી દઈશું. ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી ઠંડુ કરી સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી હેલ્ધી બરફી તૈયાર છે. ટ્રાય.